રાજકોટમાં સ્વદેશી સાયકલોથોનનું જોરદાર આયોજન થયું છે. તમે સાયકલ ચલાવો છો?
આવડે છે મને, પણ હું ચલાવતી નથી.
મેં એને કીધું, મેં કીધું ઉંમર નાની છે, તમે શું બોલશો? તો કે ઉંમર નહીં, ખાલી હાઈટ જ નાની છે, ઉંમર તમારી.
સૌથી પહેલાં તો આજે પચીસ ડિસેમ્બર આપણા દેશનું ગૌરવ અને ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન માનનીય અટલ બિહારી વાજપેયીજીનો જ્યારે આજે જન્મદિવસ છે, ત્યારે ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સમગ્ર દેશની અંદર ફિટ ઇન્ડિયાની મુહિમ ઉપાડી છે, આ મુહિમના ભાગરૂપે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી શ્રી માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબની એક અપીલના માધ્યમથી આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર સ્વદેશી સાયક્લોથોનનું એક આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરના ચાર હજારથી વધુ સાયકલવીરો, એક નાના ભૂલકાથી લઈ અને એંસી વર્ષના વૃદ્ધ સુધીના લોકો આજે આ સાયક્લોથોનની અંદર જોડાણા છે. આપ સૌના માધ્યમથી સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને આવું જ એક સારું આયોજન આવનારા અઠ્યાવીસમી તારીખે એટલે કે રવિવારે cyclothon, સ્વદેશી સાયક્લોથોનનું પણ આયોજન રેસકોર્સ રિંગ રોડ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસેથી થવાનું છે. એમાં પણ રાજકોટ શહેરના લોકો જોડાય એવી મારી આમંત્રણ છે. સાયકલ ચલાવવી ખૂબ ગમે છે. જ્યારે ભણતા ત્યારે ખૂબ સાયકલ ચલાવી છે, પણ હવે સમયના અભાવે નથી મળતી. ખરેખર ચલાવવી જોઈએ. આપણા ઘણા બધા મંત્રીશ્રીઓ, માનનીય મનસુખભાઈ હોય, રાજ્ય કક્ષાના આપણા મંત્રી છે, ઘણા બધા રાજકીય આગેવાનો સાયકલ ચલાવે તો થોડું શરીરના કારણે નથી ચલાવતું, જો ચલાવીએ તો ઉતરી જાય વજન, એવું સ્વીકાર્યું છે. અમે જ્યારે કોલેજની અંદર ને શાળામાં ભણતા ત્યારે આ વાહનોનું, ખાસ કરીને એક્ટિવા અને આ બધા વાહનોનું કોઈ પ્રમાણ જ નહોતું. ફરજિયાતના ભાગરૂપે સાયકલ ફેરવવી પડતી હોય. આજના યુવાનોને મારી કરબદ્ધ અપીલ છે કે આ સાયકલ એક જ એવું કસરત છે અને સાધન પણ છે કે જે તમને શાળાએ લઈ જશે, તમારા શરીરને પણ સારું રાખશે અને તમને એકદમ ફિટ રાખશે. યુવાનોને મારી કરબદ્ધ વિનંતી છે કે તમે ટુ વ્હીલર વાહન ચલાવો, મમ્મી પપ્પાનું ચલાવો, વાંધો નથી અમને, પરંતુ એક સમય એવો કાઢો કે રોજના બે કલાક ત્રણ કલાક માટે સાયકલ જરૂર ચલાવો અને શક્ય હોય તો આપ સાયકલ લઈને શાળાએ જાઓ, શક્ય હોય તો સાયકલ લઈને ટ્યુશને જાઓ. મારો પોતાનો દીકરો ક્યારેક સ્કૂટર લઈને જતો હોય છે, મારા ખબરનો એમ ચાવી લઈને વહી જાય છે, પણ હું પણ એને આગ્રહ કરું છું અને એ મારો આગ્રહ માનીને સાયકલ લઈને જાય છે.
ઇનામ મેળવવાનું છે, તેઓ રજીસ્ટ્રેશન કરાવેલું
હું આર્મીથી રિટાયર થયો અને મારું રૂટીન જ સાયકલ ચલાવવાનું છે.
સાયકલ ચલાવવાનું.
છે, એમના જ નામ અંદર છે
વાહ ભાઈ વાહ,
સાયકલ રૂટીન જ છે મારું.
અને સાથે જ જેમનું નામ
રાજકોટમાં જ્યારે બહાર નીકળું ત્યારે સાયકલ જ નીકળું.
વાહ, ખૂબ સરસ.
નીકળશે, ચિઠ્ઠી નીકળશે, એમાંના જે વ્યક્તિ અહીંયા હાજર હશે તે જ
શું કહેશો, સાયકલ ચલાવવી કેટલી જરૂરી છે લોકો?
સાયકલ ચલાવવામાં ત્રણ ચાર એમાં ફાયદા છે.
વ્યક્તિને ઇનામ આપવામાં આવશે. અધરવાઇઝ નેક્સ્ટ ચિઠ્ઠી ઉપાડીને પછી આપણે ફરી પાછા ઇનામનો દોર આગળ કરીશું.
પહેલું તો પ્રદૂષણ બચે, હેલ્થ બચે, હેલ્થનું અને પૂરતી રહે કાયમી દિવસમાં પૂરતી રહે કાયમી.
જે વ્યક્તિ હાજર નહીં હોય પણ તેનું નામ નીકળશે તેમને ઇનામ નહીં આપવામાં આવે.
વાહ ભાઈ વાહ.
આ વિષયની ખાસ આપ નોંધ લેશો.
અત્યારની જનરેશન છે
અત્યારે નવી જનરેશનને સાયકલનું મહત્વ પર વધારે આપવું પડે, કારણ કે અત્યારે મોટરસાયકલમાંથી એક્સિડન્ટથી એટલો બચાવ થાય, પેટ્રોલનો ડીઝલનો બચાવ થાય, સેવિંગ થાય, બધું સારું થઈ જાય.
ટોટલ પાંચ વ્યક્તિઓને ઇનામ રૂપે સાયકલ અહીંથી આપવામાં આવશે. તો બસ થોડી જ વારમાં જ્યારે આપણા બધા જ
સાયકલ ચલાવી એમ ને?
સાયકલ ચલાવી હો.
વાહ, તમે ક્યારે ક્યારે સાયકલ ચલાવતા હોય છો? ડેઈલી કે ડેઈલી સાયકલ ચલાવો છો?
દર ના, ડેલી. ડેલી ચાલે ઘરે ડેલી.
બરોબર. કોઈ એમને એમ ચક્કર મારવા સવારે નીકળો છો, ક્યારે નીકળો તમે?
ના ના, ઘરમાં રનિંગ જ, બજારમાં જાઓ જાઓ કાયમી માટે.
કાયમી સાયકલનો જ ઉપયોગ કરો છો.
કાયમી સાયકલ.
સાયકલથી તમારા જીવનમાં કેટલા કેટલા ફાયદા છે?
શરીર માટે ઊંચામાં ઊંચો ફાયદો, શરીર માટે, સ્વાસ્થ્ય માટે આપણે.
આજે આ રેસ બહુ મજા આવી અમને, અને આવી રેસ રોજ કરે ને તો અમને બહુ મજા આવે.
વાહ, રોજ કરે આવું?
રોજ.
પછી તો સ્કૂલે નહીં જાતું?
હવારમાં કરે તો હવારમાં ક્યાં જવાનું હોય?
એમ. તું કેટલામાં ભણસ?
આઠમું.
તે તું સાયકલ હલાવસ દરરોજ?
હા, રોજ.
હાઈટ કેમ નથી વધતી?
આજ નથી હોતી, શું કરું?
પછી આમાં છોકરી નહીં મળે નાની હાઈટ ની.
ગોતશી કઈક, કરશી કઈક,
એમ. એના કરતા હાઈટ વધારે નાખ ને,
કરશી કઈક ટીંગાહી કાં તો ખેંચી.
પછી તારા માપની મળી જાય છોકરી.
હા.
બરોબર. સાયકલ હલાવસ દરરોજ?
ની સાથે આપ ઉભા રહેશો.
હા,
કેમ જાડો થઈ ગયો?
ટૂંક સમયમાં આજનો લકી ડ્રો આપણે શરૂ કરવાના છીએ અને ત્યારબાદ
જાડો તો પહેલેથી નું.
વાહ ભાઈ વાહ.
રિફ્રેશમેન્ટ્સ સામે જે ચબૂતરો છે તેની પાસે રાખેલું છે,
સાયકલમાં મજા આવી તને સાયકલ ચલાવવાની?
મજા જ આવે ને.
પછી આ રોજ જે સાયકલ નથી હલાવતા એને શું કહીશ તું?
ત્યાંથી આપ આપને જે ટોકન આપવામાં આવ્યું છે એ ટોકન દ્વારા આપ રિફ્રેશમેન્ટ્સ લઈ શકો છો.
હલાવો, સારું, શરીર માટે સારું.
ફરી એકવાર ખાસ કેટલીક વાતોની આપ નોંધ લેશો કે સાયક્લોન
બરોબર, વાહ, ખૂબ સરસ.
આજે બહુ મજા આવી. પાંચ કિલોમીટરનો રૂટ હતો, બહુ જ મજા કરી. અને ભાઈ, આટલી ઠંડીમાં આપણું બોડી છે છે એટલું એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે, મસ્ત ફૂર્તિ આવી ગઈ છે.
સ્ટેજની જમણી બાજુએ જ્યાં લાંબી લાઈન અમારા સાયકલ વીરોની થઈ છે, તે પાછળની બાજુ જ્યાં અમારો અવાજ નથી પહોંચી શકતો, એમને વિનંતી છે કે આપ ડિવાઈડર ફરીને અહીંયા સ્ટેજની સામેની બાજુ પાછળના રોડે આવી જશો પ્લીઝ.
અને ભાઈ, તમને એક મહત્વ કહું સાયકલનું. જો આપણે બાઇકિંગ કરીએ, બાઇક છે ને બહુ ફાસ્ટ છે એમ બાકી બધા તરીકે, અને જે સાયકલ જે છે એ નોર્મલ છે અને આપણે ચાલીને જઈએ તો એ બહુ સ્લો છે.
જે સૌથી છેલ્લે સાયકલ લઈને ઊભા છે તેમને વિનંતી છે કે આપ ફરીને સ્ટેજની સામેની બાજુ જે સામેનો રોડ છે ત્યાં આપ આવી જશો.
એટલે સાયકલનો એક બેનિફિટ છે કે બહુ ફાસ્ટ નથી ને બહુ સ્લો નથી, એટલે સાયકલ is the best.
જે પાછળની બાજુ જ્યાં સુધી અમારો અવાજ ખૂબ ઓછો પહોંચે છે તે તમામને વિનંતી છે કે આપ રોડ ક્રોસ કરીને સામેની બાજુ જ્યાં સ્ટેજની એક્ઝિટ પાછળની બાજુ
અને આપણી હેલ્થ માટે તો બહુ સારી જ છે, એટલે સાયકલિંગ કરો, બહુ મજા આવશે.
તમે તમે રેગ્યુલર સાયકલિંગ કરો છો કે?
છે ત્યાં પોતાની સાયકલ લઈને આવી જશો.
યસ, રેગ્યુલર હું દસથી પંદર કિલોમીટર આરામથી હું સાયકલિંગ કરું છું રોજ.
બરોબર.
અમરજીત ઠાકોર,
એને તો કહેશું કે ભલે દસ અગિયાર બાર વાગે સવાર પડતી હોય, પણ ઈ સવાર તમારી સવારના પાંચ વાગે બી પડી શકે.
અગર આપ ક્યાંય હોય તો હાથ ઉપર કરીને જલ્દીથી આપ સ્ટેજ પર આવી શકો છો.
કેવી રીતના? ઉઠીને, જાગતા જાગતા નહીં. તમે જાગીને બી પાંચ વગાડી શકો, બટ સવારે જે પાંચ વાગે ઉઠો અને
અમરજીત ઠાકોર.
હા,
નેક્સ્ટ
ત્યારે જે આપણી અલ્ફા બીટા ફ્રીક્વન્સીઝ હોય બ્રેનની, that is something that we should be using it to create that training in the mind.
Okay, વાહ, ખૂબ સરસ.
હિરલ સીતાપરા, હિરલ
અને કેટલા લોકો છો તમે અત્યારે?
So sixty સ્ટુડન્ટ્સનું ગ્રુપ છે આખું
Sitapara,
બરોબર
અને અમારી ટીમ છે આખી ટ્રેનર્સની, જે ટ્વેન્ટી ટુ થર્ટી ટ્રેનર્સ છે, and we have all the directors here, the center owners are also here.
જે હાજર હોય જલ્દીથી દોડતા દોડતા અહીંયા આવી જશે પ્લીઝ. Hiral Sitapara.
So this is not a business, this is a training center.
બરોબર. yes,
Training body માટે તમે લઈ શકો દોડીને, પણ બ્રેન માટે કેવી રીતના લેશો, રાઈટ?
બહુ સાચી વાત. તમે સાયકલ ચલાવો છો?
આવડે છે મને, પણ હું ચલાવતી નથી.
બરોબર છે. છો good morning.
Good morning.
શું એજ છે તમારી?
ઉંમર પંચાવન વર્ષ.
પંચાવન વર્ષની ઉંમર. અત્યારે પંદર વર્ષના છોકરા એ સાયકલ નથી ચલાવતા, ત્યારે કાકા છે સવારે વહેલા ઉઠીને સરસ મજાની સાયકલ ચલાવીને આવ્યા છે.
ફિફ્ટી ફાઈવ.
સૌપ્રથમ તો કેમ છો?
બસ મજામાં, બહુ આનંદ આવ્યો અને સાયકલની સ્પર્ધા કોર્પોરેશને રાખી. આવું ત્રણ ત્રણ મહિને રાખવું જોઈએ, શિયાળામાં જ રાખવું એવું નહીં એમ. દર ત્રણ મહિને ગોઠવવી જોઈએ સ્પર્ધા. અને બીજું એક સૂચન છે, જો કોર્પોરેશન માન્ય રાખે તો, કે આમાં અડધા અડધેથી પાછા આવતા રહેતા હોય તો જ્યાં જ્યાં પોઈન્ટે પહોંચે ત્યાંથી કંઈક પાસ લેવાનું રાખે અને પછી અહીંયા પાછા પહોંચે એટલે ખબર પડે કે આ ઠેઠ પૂરું કરીને આવ્યા છે. નકર ઘણી વખત શું છે કે અડધા અહીંયા ને અહીંયા ઊભા રહ્યા હોય અને પછી અહીંયા નામ નોંધાઈ દીધું હોય ને પછી કે ઇનામમાં આવી ગયા એમ.
હા
ઓલો ત્યાંથી કૂપન લીધું હોય તો ખબર પડે કે આ લોકો અહીં પહોંચ્યા છે, એસ્ટ્રોન ચોકે પહોંચ્યા છે, આ બ હેમુ ગઢવીએ પહોંચ્યા છે.
હા,
તો એ પ્રમાણે વ- સાચી જે પાંચ કિલોમીટરની હરીફાઈ થઈ એ પૂરી કરી એ માન્ય ગણાય. બીજું કાંઈ ન કરે તો કાંઈ નહીં, એટલું જરૂરી છે એમ.
વાહ, એ ખૂબ સરસ વાત કરી.
બરાબર, બહુ સારું છે.
સાયકલ તમે રેગ્યુલર ચલાવો છો કે?
સાયકલ દર ગુરુવારે ચલાવું છું અને આજે ગુરુવાર છે.
હા
દરરોજ સ્વિમિંગ પુલમાં આવું છું. અહીં રેસકોર્સનો સ્વિમિંગ પુલ છે, એમાં તરવા માટે દરરોજ આવું છું.
હા,
ત્યાં સ્વિમિંગ પુલમાં આજે ગુરુવાર રજા હોય અને આ સ્પર્ધા હતી એટલે આજે ખાસ ઈચ્છા થઈ ગઈ કે જવું જ છે એમ.
વેલા વેલા.
અને દર ગુરુવાર અહીંયા મારા વિસ્તારમાં જ્યાં રહું છું ત્યાં ચલાવું એટલે એક જાતની કસરત થઈ જાય. તો આજે અહીંયા લાભ લઈ લીધો. બરાબર,
કેટલી જરૂરી સાયકલ ચલાવી?
ખૂબ જ જરૂરી છે. સાયકલ જે ચલાવવાવાળા છે, બીજું કાંઈ હું નથી જાણતો, પણ ડૉક્ટરનું નથી જાણતો, પણ સાયકલ ચલાવવાવાળા જે એની હેલ્થ ખૂબ સારી હોય છે. જેટલા સાયકલ વીસ વર્ષથી ચલાવતા હોય, પચીસ વર્ષથી ચલાવતા હોય, અમુક તો દરરોજ કામે પણ સાયકલ લઈને જાય છે, તો એની હેલ્થ ખૂબ જ સારી હોય છે. બરાબર.
બરોબર છે.
અને ખાસ જરૂરી એ છે, માણસો મરતા મરતા જીવે એના કરતા સારી રીતે જીવે એ ખૂબ જરૂરી છે. એટલા માટે સાયકલ ચલાવવી જોઈએ કે કોઈ બી કસરત એક જીવનમાં રાખવી જોઈએ એમ. સ્વિમિંગ છે, દોડવું છે, વોકિંગ છે, તો ખૂબ જ સારું રહેશે એમ. એના માટે એક જરૂરી સૂચન છે કે એને કઈ વસ્તુ ગમે છે એ તરફે કોર્પોરેશન વાળાએ આયોજન કરવું જોઈએ કે એ છોકરાઓને ભલે અગિયાર વાગે ઉઠે તો એને અગિયાર વાગે રાખો સાયકલની સ્પર્ધા.
પણ એને સાયકલ હલાવી જ નથી ગમતી.
નહીં નહીં, એ એને એને થોડુંક ગમતું હોય કે ડીજે રાખો, થોડુંક આ રાખો, એ બાજુ તરફી પ્રેરણા પ્રેરણારૂપ માણસો છે અત્યારના, જો કથા કરતા હોય મોરારી બાપુ, તેમાંથી પચાસ જણાને તો અસર થતી જ હોય એમ.
હા
એટલે મોડા ઉઠવાવાળા, હું અહીંયા આવું છું, રેસ્કો છે કાયમી, લગભગ ત્રીસ વર્ષથી આવું છું, તો ઘણા નવ વાગે વોકિંગ કરવા આવે છે અને ઘણા દસ વાગે વોકિંગ કરવા આવે છે, તો એની સવાર ત્યારે પડે છે. અમે અહીંયા સાત વાગે આવીએ છીએ, બરાબર, સાતથી નવ હોઈએ છીએ. તો જે જેની પ્રકૃતિ, જે જેનું કામ એને એ પ્રમાણે વાળો તો એને સાયકલ તરફી આ જો આયોજન કર્યું છે તો આમાં કેટલાય છોકરાઓ આવ્યા છે, બરાબર. અને થોડું થોડું ફરજિયાત કોર્પોરેશન વાળા કે એને વધારે આ સાયકલની ભેટ ન આપે તો કાંઈ નહીં, હું તો કહું છું એમ કે જેટલાએ ભાગ લીધો અને વ્યવસ્થિત પૂરી કરી એને કોર્પોરેશનના વેરામાં કંઈક છે, અથવા સ્કૂલમાં એને જે છોકરાઓ ભાગ લીધો હોય તો એને સ્કૂલમાં એક મહિનાની ફી ઓછી કરી દેવી, તો એની મેળે છોકરાઓને ઉત્સાહ થાય અને જે સ્કૂલવાળા છે અને વાલી છે એને પોતાને એમ રસ પડશે કે આપણે આ છોકરાને ભાગ લેવડાવીએ કે એક મહિનાની ફી, અને કોઈ સ્કૂલવાળા ના પાડે, એની સ્કૂલમાંથી હોય કે ભાઈ પાંચ છોકરા જાય છે ભાગ લેવા માટે તો એક મહિનાની ફી નહીં દેવાની, બરાબર?
હા,
અને કોર્પોરેશનમાં જે કાંઈ હોય તો એમાંથી થોડુંક એને બેનિફિટ આપો. વેરો છે તો પાંચ ટકા વેરો છે તો જેને જેને આખા વર્ષમાં ચાર કાર્યક્રમ કરે છે તો ચારેય કાર્યક્રમ ભાગ લીધો છે અને વેરામાં પાંચ ટકા રાહત આપો, તો માણસોને જાગૃતતા આવવાની જ છે. એની મેળે વાલીઓ ધક્કો મારીને મોકલશે છોકરાઓને અને વાલી પોતે ખુદ ભાગ લેશે.
નજીકમાં ક્યાંય જવું હોય તો સાયકલ બેસ્ટ છે. લોંગ ટૂરમાં ક્યાંય જવું હોય તો બાઇક ને car is comfortable, but cycling જરૂરી છે આપણા જીવન માટે.
સાયકલ ચલાવવામાં દરરોજનું કુરિયર કંપનીમાં નોકરી કરતો હતો. મારે દરરોજનું પચાસ કિલોમીટર સાયકલિંગ હતું, અત્યારે ત્રીસ કિલોમીટર સાયકલિંગ છે. સાયકલ ઉપર નોકરી કરું છું અને પ્રાઇવેટ નોકરી છે.
બરોબર છે. તમારા જીવનમાં કેટલા ફાયદા થયા સાયકલના કારણે?
સાયકલ ચલાવવામાં અત્યારે મારા આજે એંસી વર્ષની ઉંમરે એટલે હું તંદુરસ્તી રીતે સાયકલ ચલાવીને સાયકલ ઉપર જ આદમી તરીકે પ્રાઇવેટ નોકરી કરું છું.
અત્યારે જે આ બીજા બધા છોકરા છે ને એ સાયકલ નથી ચલાવતા, એને શું કહેશો?
હા, એને સાયકલ હલાવવાની ભગવાન શક્તિ આપે. બીજું શું કહું હવે? મારે મારે આજે પ્રાઇવેટ નોકરી હોય, હું મોટરસાઇકલ છે, દરરોજનું સો રૂપિયાનું પેટ્રોલ બાળું તો મારે ઘરમાં મહિને દાડે ત્રણ હજાર રૂપિયા ખર્ચો થાય.
ખર્ચો થાય.
ત્રણ હજાર રૂપિયા ઘરવાળાને વધારે દઈ તો ઘર કંઈક વ્યવસ્થિત હાલે ને. ઘરમાં કોઈ કમાવાવાળી વ્યક્તિ ન હોય.
હા, સો ટકા. વાહ વાહ.
સાયકલ જરૂરી છે મારા માટે.
યસ.
સાયકલ ઉપર જ નોકરી છે આજની તરીકે પ્રાઇવેટમાં.
હા
બે થીમ, ફિટ ઇન્ડિયા અને સ્વદેશી, બે થીમના સાથે સાયક્લોથોનનું આજે આયોજન કર્યું અને મોટી સંખ્યામાં લોકો જોડાયા અને ખૂબ ઉત્સાહથી જોડાયા.
જી.
એટલે ખૂબ સારો અમને એનો આનંદ છે કે આ બે મહત્ત્વના થીમ સાથે લોકો પણ જોડાય છે, શહેરીજનો ખૂબ સારી રીતે જોડાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતે પણ મોટિવેટ અમારાથી થવાય છે આને લઈને કાર્યક્રમની સાથે. આ થોડા વર્ષો એવા હમણાં છેલ્લા ગયા છે કે મે બી I have, હું હમણાં જ મેં સ્વીકાર્યું એમ કે I think I have failed.
હમ
બાકી સાયકલિંગનો મારો ખૂબ સારો શોખ રહ્યો છે અને અમુક પોસ્ટિંગ્સ એવા પણ હતા કે જ્યાં સવારે
જી.
ધીમે ધીમે તમામ અમારા સાયકલો ત્યાં આવી રહ્યા છે.
ઉઠીને પાંત્રીસ ચાલીસ કિલોમીટર સાયકલ હું સવાલે ચલાવી લેતો સવારમાં.
તમામને વિનંતી છે કે આપ આજુબાજુમાં ગોઠવાઈ જશો.
હવે સાયકલની સર્વિસ કરાવીએ છીએ તો બીજી સર્વિસ સુધી પડી રહે છે એવું થાય છે. હવે એને થોડું મને અઘેરાભાઈ હજી હમણાં જ એવું મેણું માર્યું છે કે હવે સાહેબ સર્વિસ પછી બીજી સર્વિસ આવી જશે.
સ્ટેજથી થોડી જગ્યા રાખીને આપ પોતાની સાયકલ સાથે ઊભા રહેશો. શરૂઆતમાં જણાવ્યું હતું એ ડ્રો દ્વારા.
નહીં, ખરેખર હું આપને કહું ને તો ફિટનેસની સાથે સાથે હું સાયકલને એકલા ફિટનેસના તરીકે નથી જોતો.
સાયકલથોનના સંયુક્ત ઉપક્રમે આજનું આયોજન. જેટલા પણ અમારા સાયકલ વીરો આવી રહ્યા છે, તમામને વિનંતી છે કે સ્ટેજથી થોડી જગ્યા રાખીને આપ પોતાની સાયકલ સાથે આપ ઊભા રહેશો.
આપ છે ને ભારતના જૂના ફોટોઝ જોશો ને આપણા શહેરોના અને બધા, અમે અહીંયા એક્ઝિબિશન કર્યું, આપ એક્ઝિબિશનના જૂના ફોટોઝ જુઓ બધા રાઇઝિંગ રાજકોટ, લોકો સાયકલ ઉપર જ વધારે દેખાશે.
અને જ્યારે ઇનામ વિતરણ પૂરું થાય, આજનો કાર્યક્રમ પૂરો થાય ત્યારબાદ આપને જે કેપની સાથે ટોકન મળેલું છે એ ટોકનથી આપ રિફ્રેશમેન્ટ લઈ શકો છો.
ત્યારે આપણે ફિટ હતા, ત્યારે ડાયાબિટીસના આટલા દર્દીઓ નહોતા, ત્યારે બ્લડ પ્રેશરના દર્દીઓ નહોતા. જેમ જેમ મિકેનાઇઝડ આપણે વધારે પેલા મોટરાઇઝ જવા માંડ્યા એમ આ બધા રોગો વધવા માંડ્યા.
સ્ટેજની સામેની બાજુ રિફ્રેશમેન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, પરંતુ એ જ્યારે આજનો અહીંનો સ્ટેજ કાર્યક્રમ સંપૂર્ણ થશે ત્યારબાદ આપ રિફ્રેશમેન્ટ લઈ શકશો.
એટલે એક તો ફિટનેસના થીમથી પ્લસ પ્રદૂષણ ઓછું થાય એના થીમથી, અને એક અનુભવ તમને હું એક સાયકલિસ્ટ તરીકે કહું કે જ્યારે હું લાંબુ સાયકલિસ્ટ સાયકલિંગ કરતો તો it is like a meditation.
જે ચબૂતરો છે એની પાસે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે, પણ સંપૂર્ણ થયે ત્યાં જઈ શકશો.
તમે થોડું આમ નીકળો પછી તમે પણ એક મેડિટેટિવ સોર્ટ ઓફ ફેઝમાં કે કંઈ બીજા વિચારો ના હોય, you have time to think on yourself.
જે પણ અમારા સાયકલ વીરો આવી રહ્યા છે, તમામને રિક્વેસ્ટ છે કે સ્ટેજથી થોડી જગ્યા રાખીને આપ સૌ સાયકલ સાથે આપ ઊભા રહેશો.
આ પણ એક અલગ એંગલ સાયકલિંગનો છે જે હું પોતે એક સાયકલિસ્ટ તરીકે આપની સાથે શેર.
આ મનભાઈ છે, એ મને અત્યારે મળ્યા કે હું તમારા વિડીયો બધાના જોઉં છું, our rajkot ને hello rajkot બેયને ફોલો કર્યું છે, મારું ઇન્ટરવ્યુ લ્યો એમ. સાયકલ ચલાવી તમે?
હા, ચલાવી હતી.
પછી મેં એને કીધું, મેં કીધું ઉંમર નાની છે, તમે શું બોલશો? તો કે ઉંમર નહીં, ખાલી હાઈટ જ નાની છે, ઉંમર તો મારી સોળ વર્ષની છે. બરોબર ને?
હા.
હાઈટ નાની છે કે ઉંમર જ નાની છે?
હા. ના, હાઈટ નાની.
એમ. સાયકલ હલાવો તમે દરરોજ?
હા.
તો આ કેમ હાઈટ નથી વધતી?
હા, એ હાઈટ ને તો હવે નથી વધતી.
એમ.
હા.
તો હવે સાયકલ રોજ કેટલી ચલાવો છો? સ્કૂલે જાવ છો?
ના, દરરોજ સાયકલ ચલાવીને અહીંયા જ આવી દરરોજ ચલાવવા.
અહીંયા રેસકોર્સ રીંગે?
હા, રાતે આવી.
ક્યારે? સવારે, રાતે?
હા.
બરોબર. આમ કાવા નથી મારતો ને સાયકલ હલાવતો હલાવતો?
ના ના ના.
તો પછી એમની હાઈટ કેમ નથી વધતી, હું એમ કહું.
એ તો હવે વધશે ને સાયકલ ફાસ્ટ શકશી તો.
પાંચ આખસી તો ઈ કે સાયકલ ફાસ્ટ હાંકશી તો હવે વધશે એમ.
હા.
વાહ વાહ. અત્યારે કેટલામાં ભણસ તું?
અત્યારે નવમું.
નવમું ધોરણ ભણસ.